Quest Foundation દ્વારા પ્રકાશિત મેગેઝિન મા સ્વામીની પ્રેરણા. આ વખતનો વિષય છે જીવનની સાર્થકતા. અસ્તિત્વનો ઉત્સવ ઉજવતા આવડે એટલું બસ છે. લેખિકા ડૉક્ટર સેજલ શાહ. જીવનની સાર્થકતા સફળતામાં નહીં, પ્રેમની ઉપલબ્ધિમાં છે. સતત માણસ પોતાના અસ્તિત્વને સાબિત કરવામાં પોતાના બીઇંગને સમજવાનું ભૂલી જાય છે અને પોતાના કાર્યને, વર્ક સક્સેસને જ સર્વસ્વ સમજી બેસે છે. દરેક વર્ષે એક પરીક્ષા, સ્પર્ધા અને તેમાં જીત મેળવવા માણસ ઘણીવાર ભૂલી જાય છે કે તે પોતે શું છે અને તેને ગમે શું છે. ગમતા ગુલમોહર જોવાને બદલે માણસ આજની ભીડમાં જીત્યો કે નહીં તેની હાઈવોયમાં ચાલીસ જેટલા વર્ષ તેના વીતી જાય છે અને પછી જે બાકી રહે છે તેમાં માંડેલા હિસાબો પૂરા કરવાના હોય છે. આપણું જીવન એટલે માત્ર આપણી સફળતાનો હિસાબ નથી. જીવન એટલે આપણા જીવનનું રસાયણ કોઈના જીવનમાં ભળે અને તેનો રસ્તો મહેકે. આપણી હયાતી કોઈના જીવનનું સુખનું સરનામું બને. આપણે છીએ એ વાત સતત યાદ કરી કોઈ પોતાના જીવનનું એક વર્ષ વધારે, એ છે જીવનની સાર્થકતા. આપણા મૃત્યુ પછી આપણો ફોન નંબર કોઈ ડિલીટ કરી પોતાની ફોન બુકમાં જ્યારે જગ્યા ખાલી કરવાની ઉતાવળ કરે ત્યારે સમજવું કે આપણું જીવનનું મેનેજમેન્ટ સાવ નકામું ગયું. આજે માણસને તેની સફળતાથી માપવાના માપદંડો ઘણા છે, પણ તે તો એક દેહને માપવાની વાત થઈ. અસ્તિત્વનું શું? એક અસ્તિત્વ જેના પ્રવેશતા આશા જન્મે, વિશ્વાસ બેવડો બને ત્યારે અસ્તિત્વ પોતાની બાજી જીતે છે અને ત્યારે માણસનું બિંગ સાર્થક બને છે. માણસ ઉપયોગ કરવા માટે નહીં, પણ કોઈને ઉપયોગી બનવા માટે જન્મ્યો છે તેમ થાય ત્યારે જીવન સાર્થક. જીવન એટલે અન્ય માટે જીવો કે જીવન એટલે પોતાના સુખ માટે જ જીવો, આ બંને નહીં, પણ જીવન એટલે પોતે સૃષ્ટિની સંરચનામાં એક ભળી જતો અંશ બનો. આપણે અહીં પંચોતેર, એંસી કે સો વર્ષ માટે આવ્યા છીએ ત્યારે આપણું અસ્તિત્વ આનંદ, ઉલ્લાસ, મૈત્રી, કરુણા, પ્રેમ સભર હોવું જોઈએ. સર્વને ચાહી શકનાર હોવું જોઈએ. જો હિસ્સામાં વધુ ખુશી કે સગવડ મળી તો તેને વહેંચવાની ઉદારતા હોવી જોઈએ અને ઓછી સગવડ મળે તો ઈર્ષા મુક્ત બની પ્રયત્ન એવા કરવા જોઈએ કે પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરીએ. અને છેવટે એક શબ્દનો આધાર લઈ નિશ્ચિત થઈને જીવવું, તે શબ્દ છે ભલે.
મારી મા મને હંમેશ કહેતી, દાખલો એટલો પણ મોટો ન ગણવો કે તારે પાનું ફેરવવું પડે. ત્યારે તો એ વાત નહોતી સમજાતી, પણ હવે સમજાય છે કે જીવનના વર્ષો આગળની માંડેલી ગણતરીમાં પૂરા થઈ જાય. સફળતા, સ્પર્ધા, ઇન્ટરવ્યૂ એ બધામાં વિસરાઈ જ ગયું કે નાનકડા હાથમાં ઝાઝા મોહરા મૂકવામાં આવ્યા એટલે એક પણ રોલ બરાબર ભજવાયો નહીં. પણ એક જ રોલ અપાયો ત્યારે તેનું પરફોર્મન્સ બેસ્ટ હતું. પણ સાબિત કરવું, સિદ્ધ કરવું, વિજયી ભવોના મૂળમાં બીઇંગની છબી જ નાશ થઈ ગઈ. ઘરની દિવાલ પર મેળવેલા સર્ટિફિકેટના આધારે જો માણસનું અસ્તિત્વ સાબિત થતું હોય તો વાત જુદી હતી, પણ એમ નથી. માણસનું અસ્તિત્વ તો તેનું નામ તે કેટલા હૃદયમાં સ્થિત છે, તે માણસ પોતે પોતાની જાત સાથે રહી શકે છે કે નહીં, શું તે માણસ સતત કોઈ કાર્યમાં વિખરાયેલો છે કે તેને સંધ્યાના રંગોને સેલિબ્રેટ કરવાનો સમય છે, તેના આધાર પર નિર્ભર છે. આજે માણસ પોતે પોતાની સાથે એકલો નથી રહી શકતો. તેને સતત કોઈ જોઈએ છે જે તેના વખાણ કરે, તેનો ટાઈમપાસ કરે, તેને સતત પોતાનાથી દૂર રાખે. પણ અસ્તિત્વનો ઉત્સવ તો જાત સાથે સેલિબ્રેટ કરવાનો છે. એક પુસ્તક છે, the mountain is you. આ પુસ્તકમાં માણસ કઈ રીતે પોતાના જ વિચારોથી પોતાને કીડી જેવો શુલ્લક કરે, સૌથી મોટો અવરોધ માણસ માટે એ પોતે જ છે. એ અવરોધ બીજે બહાર ક્યાંય નથી. માણસના જીવનના વર્ષો અન્યની નજરે પોતાને શ્રેષ્ઠ પુરવાર કરવામાં પસાર થાય છે. કાં તો એને પોતાના દરેક કાર્યમાં પોતે નક્કી કરેલી સફળતા જ જોઈએ છે. માણસ સ્વીકારવા તૈયાર નથી કે આ સૃષ્ટિમાં નિયતિએ નક્કી કરેલ સંરચનાનો તે એક હિસ્સો છે અને તેને પોતાનો રોલ ભજવવાનો છે. આ વાત ન સ્વીકારતા તેનું જીવન સદા એ કરવામાં વ્યસ્ત થઈ જાય છે જે તેને નથી કરવાનું, અને અંતે તેને બધું નિરર્થક લાગે છે. જ્યારે તે પોતે જ પોતાના જીવનની બાજી હારી જાય છે. જીવનની સાર્થકતા એક સરસ શબ્દમાં મેં અગાઉ કહી તે મુજબ ભલે શબ્દમાં છે, જે ભાવ સાથે બધું સુંદર અને સાર્થક બને છે. સહજ સ્વીકાર અને પ્રયાસના આ સફરમાં એવા બનો કે ઘડીકવાર સૃષ્ટિનો ચાલક પણ થાકીને તમારા ખભે વિસામો લેતા અચકાય નહીં. ગમે તે કરવાનો સાહસ, સત્યના તાપમાં જીવવાની તલપ, કોઈના સુખે ઈર્ષામાં ન બળવાની સહજતા, પોતાના સુખમાં સૌને સામેલ કરવાની ભાવના, યોગ્ય અને અયોગ્ય વચ્ચે નિર્ણય કરવાની સ્વાયત્તતા, એ બધું પુસ્તકના શબ્દોમાં નહીં પણ આચરણમાં આવે એથી વધારે શું જોઈએ? બાબુલાલ ચાવડાના એક શેર સાથે મારી વાત પૂરી કરું. નર્યા કકળાટ વચ્ચે, નર્યા કંકાસ વચ્ચે, તમારો આગવો ઉલ્લાસ જ તમને જીવતા રાખે છે. અસ્તુ.